ગારીયાધારના વીરડી ગામે મારામારી સર્જાતા એક વૃદ્ધને ગંભીર ઈજા પહોંચતા ભાવનગર હોસ્પિટલમાં ખસેડાયેલ. ગારીયાધારના વીરડી ગામે કોઈ બાબતે મારામારી સર્જાતા 80 વર્ષીય રામજીભાઈ કંટારિયાને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જોકે બિન સત્તાવાર પ્રાપ્ત માહિતી અનુસાર અન્ય 2થી 3 વ્યક્તિઓને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે ગારિયાધાર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોકે મારામારી પાછળનું કોઈ ચોક્કસ કારણ સામે આવી રહ્યું નથી.
તમારું નામ?
મારું નામ કાંતિભાઈ રામજીભાઈ કંટારિયા, ગામ વીરડી.
કાંતિભાઈ, કઈ જગ્યાએ રહ્યો? શું બનાવ થયો?
એ બનાવ બન્યો એ રીતે હું તો જાણે જે અચાનક જ ઘરે હાલ્યો જ આવતો હતો, બરોબર છે. આમાં જૂનો ઈરાદો અમારા ભાઈનો, મારો ભાઈ હમણાં ઓફ થઈ ગયો છે હુમલો આવતા, તો મારા છોકરાના, મારા ભાઈના છોકરાને એ એના છોકરાએ 4 લાફા માર્યા હતા અહીંયા હાથળ માથે. મારા બાપના માથામાં પાઇપ મારી છે. છ છ છ વ્યક્તિ છે એ. એની છોકરીઓ છે બે, એક છે રેખા, એક છે મનીષા, એક એનો જમાઈ છે અનિલ કરી, એક એનો ડ્રાઈવર છે જગો કરી નામ છે એનો ડ્રાઈવર છે, એ પોતે મારવા આવ્યો હોય.
માથાકૂટ કરવાનું કારણ?
કારણ કે નહીં, માથાકૂટ કરવાના હતા. પેલા ક્યાંક છોકરા છોકરા પેલા એ આ છોકરાને લાફો માર્યો તો અમારા ભાઈના છોકરાને, તો અમે કીધું આપણે ભાઈ જાતું કરવું છે, આપણે કાંઈ કરવું નથી, કીધું જવા દે. કીધું આપણે છોકરાને બબાલમાં આપણે શું ધ્યાન દેવું, કીધું જવા દે. તો પછી પાછા ઘરેથી મારા બાપાજી ઘરે બેઠા હતા, પાછળથી આવીને હુમલો કર્યો એ લોકોએ.
કેટલા જણા તમારા?
મારો અમે 6 જણા.
શું નામ?